sadi centerના નમસ્કાર. Maa sadi centerમાં આપણે આજે બહેનોનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યાથી Maa sadi center આજે દરબારી કાપડમાં અવનવી વેરાયટીમાં બીજી નવી સાડીઓ લઈને આવે છે. દરબારી કાપડમાં આજે બે ભાવની સાડી છે. જે પહેલાં બતાવું છું આજની સાડી, એ સાડી સાતસો પચાસ રૂપિયા ફ્રી શિપિંગ ઓલ ગુજરાતમાં છે. આખી સાડીમાં વલ વર્ક આવશે અને એમ્બ્રોડરી આવશે અને આખી સાડીમાં મસ્ત ભૂંગળીવાળું વર્ક આવશે. સાથિયાને કળશવાળી ડિઝાઇન છે. જો બહુ મસ્ત સાડી, એકદમ મસ્ત ઘાટો રાણી કલર છે. ફોનમાં આ કલર લાલ દેખાય છે, લાલ કલર નથી, ઘાટો રાણી કલર છે. જોઈ લો, આખી સાડીમાં મસ્ત ભૂંગળી વર્ક કરેલું છે આખા પાલોમાં, એકદમ સરસ હેવી પીસો છે. ફક્ત ને ફક્ત સાડા સાતસો રૂપિયામાં ફ્રી શિપિંગ છે ઓલ ગુજરાતમાં. જો એનું નીચે સાથિયાવાળું વર્ક, જો આખી સાડી ભૂંગળીની ડિઝાઇન છે અને મસ્ત ટિક્કી ટિક્કી છે આખી સાડીમાં અને બધું હેન્ડવર્ક છે આખી સાડીમાં. જોઈ શકો છો, આ નીચેનો ભાગ છે પાટલીમાં, દરેક આખી સાડીમાં સાથિયા વર્ક કરેલા છે, કળશ વર્ક કરેલું છે અને બ્લાઉઝ પીસ મસ્ત કોન્ટ્રાસ્ટ એકદમ ગ્રીન કલરનો બ્લાઉઝ પીસ છે. જો મસ્ત ગ્રીન કલરનો બ્લાઉઝ પીસ છે. કલર કાપડની બધાની આમાં ગેરંટી આવશે. આ સાડી તમે ઘરે ધોઈ શકશો, કલર જશે નહીં. પ્યોર જોર્જેટ કાપડ છે, એકદમ સરસ. જો મસ્ત જ કપડું છે, એકદમ ઘાટો રાણી કલર છે. સાતસો પચાસ રૂપિયામાં ફ્રી શિપિંગ ઓલ ગુજરાતમાં છે. તો જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર બુક કરો. ફક્ત સાડી સાતસો રૂપિયા. હવે આના કલર જોઈ લઈશું આપણે. આ છે મસ્ત ઘાટો રાણી કલર. ફોનમાં કદાચ લાલ દેખાય પણ ઘાટો રાણી કલર છે. તો એકદમ ઘાટો લીલો કલર, એકદમ ગ્રીન કલર, કાચી કેરી ગ્રીન કલર છે. બધી સાડીમાં બ્લાઉઝ કોન્ટ્રાસ્ટ આવશે. સાડીમાં બ્લાઉઝ આપણે ખોલીશું ત્યારે ખબર પડશે, બધી સાડીમાં બ્લાઉઝ કોન્ટ્રાસ્ટ જ આવશે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જાજો. મસ્ત ઘાટો ગ્રીન કલર છે, જોઈ શકો છો તમે. જો એક આ છે બીજો મસ્ત કલર, એમાં એકદમ લાઇટ કલર છે, સરસ. જેને લાઇટ કલર પસંદ હોય એમાં લાઇટ કલર, ડાર્ક કલર પસંદ હોય ડાર્ક કલર, બધો કલર ચાર્ટ છે લાઇટ ડાર્ક કલરનો. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં ઓર્ડર બુક કરજો. મસ્ત જો એકદમ મસ્ત મહેંદી કલર છે, સરસ મસ્ત મહેંદી કલર છે. દરેક સાડીમાં બ્લાઉઝ કોન્ટ્રાસ્ટ આવશે, આપણે ખોલીને જોઈશું ત્યારે ખબર પડશે. મહેંદી કલર સરસ, એકદમ મસ્ત, બધું આખી સાડીમાં હેન્ડવર્ક છે. એકદમ ઘાટો લાલ કલર છે, લાલ કલર એકદમ લાલ કલર, જે એને લાલ કલર એકદમ મસ્ત, જે રોયલ લાલ કલર આવે એ કલર છે. બધી દરબારી સાડીઓના મસ્ત મસ્ત કલર છે. મસ્ત પીચ કલર જોઈ શકો છો, સોરી રસ્ટ કલર છે, પીચ કલર નથી, રસ્ટ કલરની સાડી છે. બધી સાથિયા કળશ આખી સાડીમાં મસ્ત આવું હેન્ડવર્ક કરેલું છે ભૂંગળીથી. મસ્ત લવંડર કલર જોઈ શકો છો તમે, એકદમ સરસ લવંડર કલર છે. જો બધી સાડી ખોલતા નહીં, સાડીઓ વિખાઈ જશે એટલે. જો મસ્ત એકદમ સ્કાય કલર છે, સરસ એકદમ મસ્ત. જો બધી સાડીઓ સરસ લાઇટ ડાર્ક કલરનું કોમ્બિનેશન છે બધી સાડીઓમાં. એકદમ સરસ પિસ્તા કલર, જો પિસ્તા કલર બધી સાડીમાં બ્લાઉઝ કોન્ટ્રાસ્ટ જ આવશે. એકદમ સરસ પિસ્તા કલર છે. ફોનમાં કદાચ વેરિએશન આવે પણ મસ્ત પિસ્તા કલર છે આ રહ્યો એ. હવે આપણે બીજી ડિઝાઇન જોઈએ. સાડા સાતસોવાળી સાડીઓ પૂરી થઈ. આ બીજી ફ્લાવર પ્રિન્ટ ડિઝાઇનમાં આ સાડીનો ભાવ છસો પચાસ રૂપિયા છે. ફ્લાવર પ્રિન્ટ ડિઝાઇનમાં જોઈ શકો છો તમે. સોરી, સાતસો રૂપિયા, ફ્રી શિપિંગ ઓલ ગુજરાતમાં છે. રેડ કલરનો બ્લાઉઝ પીસ છે. બ્લાઉઝ પીસમાં પણ મસ્ત વર્ક આપેલું છે. બ્લાઉઝ પીસ અલગ કાપડનું છે, સેમ કાપડનું થયું, પણ સાડી બધી ઘરે ધોઈ શકાશે. જો આ છે એનું બ્લાઉઝ પીસ, મસ્ત હેન્ડવર્કવાળું બ્લાઉઝ પીસ છે, જોઈ શકો છો તમે. સાડીમાં પણ બ્લાઉઝમાં પણ હેન્ડવર્ક કરેલું છે અને આખી સરસ સાડી છે. ફક્ત સાતસો રૂપિયા છે આ સાડીનો ભાવ. જો ગુજરાતમાં છે સાતસો રૂપિયામાં. જો મસ્ત રાણી કલર, એકદમ સરસ રાણી કલર છે અને ગ્રીન કલરનું બ્લાઉઝ પીસ છે. રાણી કલર, ગ્રીન કલરનું બ્લાઉઝ પીસ. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો. મસ્ત પીળો કલર, એકદમ મસ્ત મેથિયા પીળો કલર અને આ છે ગ્રીન કલરનું બ્લાઉઝ પીસ, મસ્ટર્ડ પીળો અને ગ્રીન કલરનું બ્લાઉઝ પીસ. જો કોમ્બિનેશન બધા એકથી એક ચડિયાતા છે. જો આ છે મસ્ત એકદમ રસ્ટ કલર અને ગ્રીન કલરનું બ્લાઉઝ પીસ છે. ફોનમાં કદાચ વેરિએશન આવશે પણ કલર બધા ડાર્ક છે આમાં. મસ્ત બ્લાઉઝ પીસ છે. મસ્ત લવંડર કલર, ગ્રીન કલરનું વર્ક અને ગ્રીન કલરનો બ્લાઉઝ પીસ જોઈ શકો છો તમે. મસ્ત લવંડર કલર છે. ફૂલવાળી ડિઝાઇન, સરસ હેન્ડવર્ક છે. બંને સાઈડ મસ્ત નીચે મોતીની શેર છે. એકદમ મસ્ત ઘાટો લાલ કલર, જો સરસ લાલ કલરની સાડી અને આ બ્લાઉઝ પીસ છે એનો. જો મસ્ત બધી સાડીઓ સરસ છે. ફક્ત સાતસો રૂપિયામાં ફ્રી શિપિંગ ઓલ ગુજરાતમાં છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો. બીજી ડિઝાઇન જોઈએ. જો બટરફ્લાયવાળી ડિઝાઇનમાં બીજી ડિઝાઇન, ફૂલવાળી ડિઝાઇન પૂરી થઈ. આ બટરફ્લાયવાળી ડિઝાઇન, આ પણ સાડી એ જ ભાવની છે, સાતસો રૂપિયા, ફ્રી શિપિંગ ઓલ ગુજરાતમાં છે. આખી સાડીમાં આમાં પણ એવું આવશે, પણ આમાં બટરફ્લાયવાળી ડિઝાઇન છે. એકદમ મસ્ત સ્મૂથ કપડું, સરસ. જો કેટલું સરસ એકદમ મસ્ત વર્કકામ છે. આમાં આરી વર્ક છે અને મસ્ત એકદમ મસ્ત બટરફ્લાય ગ્રીન કલરના અને ગોલ્ડન કલરના ભરેલા છે. કપડું બધું સરસ આવશે. હા, ઘરે ધોઈ શકાય એવું કાપડ આવશે. કાપડમાંથી આમાંથી કલર નહીં જાય, તમે ઘરે ધોઈ શકશો કે કાપડ ચડવાની એની કંઈ મગજમારી નહીં રહે. આખી સાડીમાં ઓલ ઓવર જો નીચે સુધી આખું વર્ક આવશે મોટું અને આ પાછળ ખોસવાનો ભાગ આટલો પ્લેન. બહુ મસ્ત એકદમ મસ્ત લીલો લાલ કલર છે અને લીલા કલરનું અંદર વર્ક છે. બહુ મસ્ત સાડી લાગે છે. ફોનમાં કદાચ આછો કલર લાગશે પણ એકદમ મસ્ત ઘાટો લાલ કલર છે, જોઈ શકો છો તમે. જો નીચે બોર્ડર પણ જો આખી સાડીમાં પલ્લું બધું સરસ છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લો. આ ત્રણ ડિઝાઇનો છે આમાં, જે બધી તમને બતાવી રહી છું એમાં. અને આમાં છે ગ્રીન કલરનો બ્લાઉઝ પીસ. આમાં પણ બ્લાઉઝ પીસ સેમ કાપડનો નથી, અલગ છે. જો પણ ડિઝાઇન એ જ છે જે સાડીમાં છે જ, બટરફ્લાયવાળી ડિઝાઇન છે. બધો બ્લાઉઝ પીસ આખો મીટરનો આવશે.
બ્લાઉઝ પીસ ટૂંકો નહીં આવે. જો, બટરફ્લાયવાળી જ ડિઝાઇન છે, સેમ ટુ સેમ જોઈ શકો છો તમે. તો ફટાફટ તમારો ઓર્ડર બુક કરો. બટરફ્લાય બટરફ્લાયવાળી ડિઝાઇનમાં બાર કલર છે, એટલે તમને હું ફટાફટ કલર બતાવતી જઈશ. જો, આ મસ્ત છે pink colour, light pink colour છે અને બટરફ્લાયવાળી ડિઝાઇનમાં આ છે ગ્રીન કલરનો. આમાં પણ જેવું વર્ક હશે એવો જ બ્લાઉઝ પીસ આવશે. ગ્રીન કલરનો બ્લાઉઝ પીસ, મસ્ત એકદમ મેથીયો પીળો કલર અને ગ્રીન કલરનું વર્ક, ગ્રીન કલરનો બ્લાઉઝ પીસ. વર્ક બધું સરસ છે, બધું હેવી છે. બધી સાડી તમે ઘરે ધોઈ શકશો. ટીકીવાળું વર્ક છે અને નીચે જ પેલા ભૂંગળીનું વર્ક છે. જો, મસ્ત એકદમ સરસ કલર, યુનિક કલર છે. હવે ખબર નહીં આનો કલર. જો, બધો સરસ. આમાં રેડ કલરનું બ્લાઉઝ છે બટરફ્લાયવાળી ડિઝાઇનમાં. મસ્ત એકદમ પિસ્તા કલર, લાલ કલરનું બ્લાઉઝ પીસ, સરસ એવો પિસ્તા કલર છે, લાલ કલરનું બ્લાઉઝ પીસ છે. એકદમ સરસ પિંક કલર અને લીલા કલરનું બ્લાઉઝ પીસ છે. જો, આ પણ બહુ મસ્ત કલર છે, એકદમ મસ્ત બીટ કલર અને ગ્રીન કલરનું બ્લાઉઝ પીસ છે. જોઈ શકો છો, બીટ કલર અને ગ્રીન કલરનું બ્લાઉઝ પીસ પતંગિયાવાળી ડિઝાઇનમાં. મસ્ત પીળો કલર, પેલા કરતાં અલગ સેજ પીળો કલર છે, લીંબુ પીળો અને ગ્રીન કલરનું બ્લાઉઝ પીસ. મસ્ત રસ્ટ કલર અને લીલા કલરનું બ્લાઉઝ પીસ આમાં પણ જોઈ શકો છો તમે. એકદમ સરસ પિંક કલર અને ગ્રીન કલરનું બ્લાઉઝ પીસ. પિંક કલરની સાડી, ગ્રીન કલરનું બ્લાઉઝ પીસ. અને બીજી બે સાડીઓ છે, એમાં ડબલ શેડેડ છે. આ હાથીવાળી ડિઝાઇન છે. જો, આમાં હાથી આવશે, સેમ સાડી છે, સેમ વર્ક છે, ખાલી હાથી છે આમાં અને ડબલ શેડેડ સાડી છે. નીચે બે કલરની પીળી અને રાણી કલર, લીલા કલરની સાડી છે અને આમાં બ્લાઉઝમાં હાથીવાળી ડિઝાઇન છે, એટલે આપણે બધી સાડીઓ નહીં ખોલીએ. જો, આમાં હાથીવાળી ડિઝાઇન છે બોર્ડરમાં અને સાડીમાં પણ હાથી છે અને ડબલ શેડેડ છે. ઉપર નીચે લીલા કલરનો પટ્ટો અને વચ્ચે યલો કલર છે. તો આ સાડી જે ગમે એનો સ્ક્રીનશોટ લઈ ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં ઓર્ડર બુક કરો. અને મા સાડી સેન્ટરની ચેનલમાં પહેલી વાર જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, માટે તમને ચેનલના બધા વીડિયો સૌથી પહેલાં નોટિફિકેશન મળે અને તમારી મનગમતી સાડીઓ મેળવી શકો. મસ્ત એકદમ ઘાટો કાચી કેરી કે કાચ લીલો કલર અને લાલ કલરની બોર્ડર છે અને લાલ કલરનો બ્લાઉઝ પીસ છે. ડબલ શેડેડમાં બે જ પીસ છે, યલો અને ગ્રીન બંને. દરેક સાડીનો ભાવ ફક્ત સાતસો રૂપિયા, ફ્રી શિપિંગ ઓલ ગુજરાતમાં છે. જે જો તમને મારી સાડી ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જણાવો કે મારી સાડીઓ તમને કેવી ગમે છે કે કેવું લાગે છે. માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર મા સાડી સેન્ટરમાં જોડાવા માટે. તમને બધાને નમસ્કાર, જય માતાજી, તમારો દિવસ શુભ રહે.